નમસ્કાર, CNBC બજારમાં આપનું સ્વાગત છે. હું છું ચાંદની શુક્લા અને માર્કેટના નિષ્ણાંતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોના ઉત્તર, પરંતુ એ પહેલા નજર કરીએ મુખ્ય સમાચારો પર. મહારાષ્ટ્રમાં મહાયુતિની જીત બાદ બજારમાં ખુશીનો માહોલ. Nifty લગભગ 1.25 ટકાના ઉછાળા સાથે 24,200ની નજીક. બેંક Nifty માં 950 પોઈન્ટથી વધુની તેજી, તો મિડકેપ અને સ્મોલ કેપમાં પણ 2 ટકાની મજબૂતી. બજારની શાનદાર તેજીમાં સરકારી બેંક, સરકારી કંપનીઓનો મોટો સહયોગ. એસબીઆઈ, આઈઓબી સાથે જ કેનેરા બેંક 4થી 5% ઉપર. આ સાથે જ અન્ય સરકારી કંપનીઓમાં પણ ઓએમસીઝ, ડિફેન્સ, રેલવે શેર્સમાં ઉછાળો. બીપીસીએલ અને એચપીસીએલ 5% ઉપર. રિયલ્ટી શેર્સમાં પણ જોરદાર તેજી, 3% જેટલો ઉછળ્યો realty index. Godrej properties, Prestige, ડીએલએફમાં 4 ટકાનો ઉછાળો. 23 ડિસેમ્બરથી સેન્સેક્સમાં આવવાથી 7% ઉછળ્યો ઝોમેટો. ત્યાં જ જેએસડબલ્યુ સ્ટીલ સેન્સેક્સથી થશે બહાર, શેરમાં 2 ટકાનો ઘટાડો. આ સાથે જ બીએસઈ 100 ઇન્ડેક્સમાં સામેલ થવાથી જીઓ ફિનાન્શિયલ, સંવર્ધન મદરસન, પીબી ફિનટેક જેવા શેર્સમાં તેજી. આજથી શિયાળુ સત્રનો પ્રારંભ. સત્રની શરૂઆત પહેલા વડાપ્રધાન મોદીએ કહ્યું, સાંસદ અને સંસદ બંને મહત્વના. દરેક સાંસદો સ્વસ્થ ચર્ચામાં આપે યોગદાન. સંવિધાનની શાનને વધારવા પર થવું જોઈએ કામ. સરકારી બેન્કિંગ, શિપિંગ સહિત 16 બિલ કરી શકે છે શરૂ.
Good afternoon. શરૂઆત કરીએ માર્કેટની અપડેટ સાથે. 24,200 આ લેવલ્સ જોઈ રહ્યા છે અત્યારે Nifty માટે. મજબૂતી સાથે આગળ આપણને બજાર વધતું દેખાડી રહ્યું છે. એની સાથે નજર કરી લઈએ Nifty Bank તરફ. 52,000 ઉપરના લેવલ્સ જોઈ રહ્યા છે. અહીંયા લગભગ 930 અંકની ખરીદારી છે. 1.75% ઇન્ડેક્સ મજબૂત છે. સેન્સેક્સમાં અત્યારે 79,960 ઉપરના લેવલ્સ આપણને જોવા મળી રહ્યા છે અને એની સાથે નજર કરીએ મિડ કેપ, સ્મોલ કેપ, ત્યાં પણ બંને બાજુ લગભગ 1.75, 2 ટકાની ઇન્ડેક્સ મજબૂતી બતાવી રહ્યા છે. 56,070ની ઉપર મજબૂત છે Nifty મિડ કેપ ઇન્ડેક્સ 1050 અંકની તેજી સાથે, તો સ્મોલ કેપ ઇન્ડેક્સ પણ 18,100ની ઉપર 2 ટકાની મજબૂતી અત્યારે બતાવી રહ્યું છે. એડવાન્સ ડિક્લાઇન રેશિયો પણ ઘણો પોઝિટિવ છે. Market બ્રેડ્થ તમે જુઓ, અત્યારે સ્ટોક્સ 1917 બતાવી રહ્યા છે એડવાન્સ તરફ. 558 શેર્સ છે માત્ર એનએસસીમાં ડિક્લાઇન સાથે કામકાજ કરતા દેખાડી રહ્યા છે. તો market breadth positive, index positive અને સ્ટોક સ્પેસિફિક એક્શન માર્કેટમાં પોઝિટિવ. એ સાથે આગળ વધીએ અને દર્શકોના પ્રશ્નોના સમાધાન માટે આપણી સાથે જોડાઈ રહ્યા છે વિલિયમ ઓનિલ ઇન્ડિયાના પવનકુમાર જયસ્વાલ. પવન, ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું અને ઘણા સમય પછી જોડાઈ રહ્યા છીએ આપણે પવન. તો એક વ્યૂ Market માટે લઈશ પહેલાં, કારણ કે આજે જે એક આપણે જાણીએ છીએ કે શનિવારે જે મહારાષ્ટ્રમાં મહાયુતિ અને જે મહાજીત, ત્યારબાદનું અનુમાન શુક્રવારથી જ આમ તો માર્કેટે એક અનુમાન લગાડ્યું હતું, ત્યારબાદની રિકવરી. આજે જે ઓપનિંગ બજાર માટે જોયું આપણે, ગેપ અપ ઓપનિંગ, બધા જ સંકેતો પોઝિટિવ હતા. એની સાથે સાથે માર્કેટમાં ઇન્ડેક્સ સ્પેસિફિક જુઓ, Market બેઝ જુઓ, સ્ટોક સ્પેસિફિક અને સરકારી કંપનીઓમાં જે ફરી એક રિકવરી જોઈ રહ્યા છે, આ બધા સંકેતો વચ્ચે કઈ રીતે જોઈ રહ્યા છો પવન Nifty, Nifty બેંકને આપ?
જી ચાંદની, ગુડ આફ્ટરનૂન. માર્કેટમાં વાત કરીએ તો તમારી સાથે તો ઘણા ટાઈમ પછી જોડાયા, પણ CNBC Bajar સાથે તો કન્ટિન્યુઅસલી એની ઇવન ફ્રાઈડેના દિવસે પણ અમારું એક સેશન હતું અને એ ટાઈમે ડિસ્કસ કર્યા હતા કે જે રીતે માર્કેટમાં રિકવરી સ્ટાર્ટ થઈ છે, એ રિકવરી આવતા દિવસોમાં કન્ટિન્યુ રહી શકે અને જે રીતે ઇલેક્શનના જે રિઝલ્ટ આવ્યા, રિઝલ્ટ પછી જે માર્કેટમાં એક તેજી જોવા મળી છે ફ્રાઈડેના દિવસે અને આજે ગેપ ડાઉન ઓપનિંગ, તો ટેકનિકલ્સ પોઈન્ટ ઓફ વ્યૂથી વાત કરીએ તો એક ડેલી ચાર્ટ ઉપર આપણે લઈએ તો 200 days, sorry, 50 week moving એવરેજના એક સપોર્ટ લઈને સ્ટ્રોંગ ત્યાંથી બાઉન્સ બેક છે. અપ્રોક્સિમેટલી 23,300ના ઝોનથી એક સ્ટ્રોંગ સપોર્ટ એરિયા છે. પછી ફ્રાઈડેના કેન્ડલ ફોર્મેશન જોઈએ, ડાઉન ડેલી ચાર્ટ ઉપર downward sloping trend line breakout જોઈએ કે જે ઓવરઓલ જે pattern multi time frame chart ઉપર મોમેન્ટમ અને પ્રાઇસને લઈને એ બધા ફેક્ટર્સને કન્સિડર કરીએ તો એક સસ્ટેનેબલ રિવર્સલ કહી શકાય કે શરૂઆત થઈ રહ્યું છે, એવી પોસિબિલિટી હવે વધી ગઈ છે. પણ તો પણ એક Long term point of view reversal ના ગણીએ, આપણે short time to mid time point of view એક પોઝિટિવિટી ગણીએ તો પણ મને એમ લાગે છે કે still there is a room to move further toward maybe 25,000 kind of level. તો લેવલ્સ પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરીએ તો જે રિસન્ટમાં જે Nifty માં જે ફોલ થયા છે એપ્રોક્સિમેટલી 12%નો, એ લેવલનો ફિબોનાચી રિટ્રેસમેન્ટ આપણે કાઉન્ટ કરીએ તો 38% Fibonacci retracement is placed around 24,400, then 50% around 24,800 and then followed by 25,000. તો મને એમ લાગે છે કે Nifty માં પોસિબિલિટી છે, maybe in between obviously resistance રહેશે. એક રેઝિસ્ટન્સ 24,400 500ના ઝોનમાં છે, પછી 24,800ના ઝોનમાં છે અને પછી 25,000, 25,200 ઝોનમાં છે. પણ મને એમ લાગે છે કે હવે after considering last previous 2 days rally, including today, કે Nifty has potential to move toward 25,000 kind of levels in coming few days, maybe next couple of weeks Nifty માં. બેંક Nifty માં વાત કરીએ તો બેંક Nifty માં ફ્રાઈડેના દિવસે ડિસ્કસ કર્યા હતા કે 52,000, 52,200નું જે ઝોન છે એ ક્રિટિકલ છે અને આજે જ તમે જોશો તો 52,200, 300ના ઝોન, ત્યાંથી હવે થોડુંક ઇન્ટ્રાડેમાં એક પ્રોફિટ બુકિંગ જોવા મળી રહ્યું છે. તો મને એમ લાગે છે હવે એનાલિસિસ કર્યા પછી મલ્ટી ટાઈમ ફ્રેમ ચાર્ટ ઉપર બેંક Nifty ને પણ, હવે જો અહીંથી બેંક Nifty 52,000, 53, 53,200, 300ના જે ઝોન છે એ ઝોનને ક્રોસ કરીને જો hold કરશે બેંક Nifty પણ, તો મને એમ લાગે છે કે આવતા દિવસોમાં પણ 54,000 સુધીના લેવલ બેંક Nifty માં પણ એક્સપેક્ટ કરી શકાય. તો ઓવરઓલ પોઝિટિવિટીનો ટ્રેન્ડ હવે ઇમર્જ થઈ રહ્યો છે સ્ટોકમાં અને possibility are quite high that આવતા દિવસોમાં Nifty અને બેંક Nifty બંનેમાં એક પોસિબિલિટી રહી શકે. બેંક Nifty માં થોડુંક છે 52, 53, 52,200, 300, પણ મને એમ લાગે છે કે સુનર ઓર લેટર એ પણ ક્રોસ કરશે અને maybe Bank Nifty 54,000 toward move કરવાની તૈયારી બતાવી દેશે.
ડેફિનેટલી એક ઇન્ડેક્સ સ્પેસિફિક વ્યૂ અને જે રીતે પવન જણાવી રહ્યા હતા, સતત ચેનલની સાથે જોડાઈને આપણે એક્સપર્ટ્સ પાસેથી જે છે એનાલિસિસ માર્કેટનું તમે મેળવતા રહો છો. તો સ્ટોક્સ અને ક્વેરીઝની શરૂઆત કરીએ પવન. જે પહેલો સવાલ છે, નામેરી છે તમારા પવન પટેલ. સવાલ ત્રણ કાઉન્ટર્સ પર છે એમનો, આઈએક્સ, આઈઓસી અને એનએચપીસી. સવાલ એમનો એ છે કે અહીંયા અત્યારના પ્રાઇસથી એમને શોર્ટ ટર્મ માટે ખરીદદારી કરવી છે તો ટાર્ગેટ શું રહી શકે પવન? ત્રણ કાઉન્ટર્સ, આઈએક્સ, આઈઓસી, એનએચપીસી.
જી, સો આઈએક્સમાં વાત કરીએ, શોર્ટ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી એમને એકદમ શોર્ટ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી ખરીદી કરવી હોય તો 174, 175 સુધી, એટલે અનધર 5%નો move short term point of વ્યૂથી expect કરી શકાય. થોડુંક પોઝિશનલ એક જોઈ રહ્યા હોય તો મે બી એવું બની શકે કે આઈએક્સમાં 185 સુધીના લેવલ્સ પણ બની શકે, તે પ્રમાણે લેવલ્સ ધ્યાનમાં રાખી શકે છે. આઈઓસીમાં વાત કરીએ તો આઈઓસીમાં તમે જોશો તો શોર્ટ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી approximately ₹142 and followed by 145 રૂપીઝના level short ટર્મમાં એક્સપેક્ટ કરી શકાય. અને એચપીસીએલમાં, હિન્દુસ્તાન પેટ્રોલિયમમાં વાત કરીએ તો અપ્રોક્સિમેટલી કરંટ રેટ ઉપર જે ચાલે છે Stock 179 રૂપીઝના ઝોનમાં છે, ત્યાંથી શોર્ટ ટર્મમાં મે બી 400 સુધીના લેવલ્સ હિન્દુસ્તાન પેટ્રોલિયમ એચપીસીએલમાં પણ એક્સપેક્ટ કરી શકાય છે.
ઓકે, તો એક વ્યૂ આઈએક્સ 185, આઈઓસી 145 આસપાસના એક લેવલ્સ જે છે ખાસ કરીને તમને બતાવી શકે છે. ત્યારબાદ જે સવાલ છે દીપક પટેલ પાલનપુરથી, ત્રણ કંપનીઓ માટે એમના સવાલ છે, આપણે એક એક લઈએ અત્યારે. પવન, સૌથી પહેલાં તો એનએમડીસી સ્ટીલ, 50 રૂપિયાના 3000 શેર્સ છે એમની પાસે. વ્યૂ લોંગ ટર્મ માટેનો બનતો દેખાડી રહ્યો છે અને કઈ રીતે આના માટેનો એક એનએમડીસી માટે તમારી સલાહ રહેશે?
જી, સો ટ્રેન્ડમાં એક રિવર્સલ છે. મને એમ લાગે છે કે આવતા દિવસોમાં ટ્રેન્ડ કન્ટિન્યુ રહી શકે અને 250 રૂપીઝના લેવલ્સ એનએમડીસીમાં આવતા દિવસોમાં 245થી લઈને 250 સુધીના લેવલ્સ એનએમડીસીમાં એક્સપેક્ટ કરી શકાય. બીજા સ્ટોકનું નામ જણાવશો ફરીથી?
બાદ ઓલાના કાઉન્ટર માટે છે, રિસેન્ટલી લિસ્ટિંગ છે, એટલે પવન, એના પર કોઈ વ્યૂ આપી શકશો ઓલા કાઉન્ટર માટે?
જી, સો ઓલા ઇલેક્ટ્રિકના ડેટા તો અવેલેબલ નથી પણ અત્યારે, પણ જે પણ ડેટા અવેલેબલ છે એના ધ્યાનમાં રાખીને થોડુંક લિસ્ટિંગ થયા પછી પ્રોફિટ બુકિંગ છે.
જી.
પણ પહેલા પણ જે ડિસ્કસ કર્યા છે, મારું એમ માનવું છે કે જેટલા પણ ન્યૂ એજ બિઝનેસીસ છે એ લિસ્ટિંગ થયા પછી એમાં એક હેવી કરેક્શન જોવા મળ્યું છે અને થોડા ટાઈમ સેટલ થયા પછી એમાં એક સારી રેલી પણ જોવા મળી છે. So Ola is not that out of that kind of stock. So મને એમ લાગે છે કન્ટિન્યુઅસલી કરેક્શનના ફેઝમાં છે, રહી શકે, બટ યસ, થોડાક mid to long term point of view opinion હોય તો મે બી 65-70 રૂપીઝના ઝોનમાં લોંગ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી ખરીદી, mid to long term point of વ્યૂથી ખરીદી કરી શકાય છે અને hold પણ કરી શકે છે. એક over a period of time may be એમાં ટ્રેન્ડ રિવર્સલ થવું જોઈએ અને મે બી મોસ્ટ પ્રોબેબલી મને એમ લાગે છે કે એટલીસ્ટ 100થી 110 રૂપીઝના levels may be next 6 to 8 મંથમાં Ola electric બતાવી શકે છે.
ઓકે, હા, તો 6થી 8 મહિનાનો એક પોઝિશનલ વ્યૂ, 100, 110ના લેવલ્સ બતાવી શકે છે. 90ના ભાવની ખરીદારી દીપકભાઈ તરફથી બનતી દેખાડી રહી છે. એ સાથે જ હવે એક બ્રેક લઈએ અને બ્રેક બાદ દર્શકોની અન્ય ક્વેરીઝ પર કરીશું ચર્ચા.
સ્વાગત છે એકવાર ફરી Buy Sell Hold પર આપનું અને પવનકુમાર જયસ્વાલ આપણી સાથે જોડાયેલા છે. દર્શકોની અનેક ક્વેરીઝ તરફ જઈએ. પવન, નેક્સ્ટ સવાલ જે છે આઈઆરબી ઇન્ફ્રાના કાઉન્ટર પર છે. ભવ્ય બ્રહ્મભટ્ટ સવાલ છે એમનો, IRB infra short term target અને લોંગ ટર્મ ટાર્ગેટ બંને એમને જોઈએ છે.
જી, તો આઈઆરબી ઇન્ફ્રામાં વાત કરીએ તો અપ્રોક્સિમેટલી સ્ટોક જે કરન્ટલી છે 51 રૂપીઝના રેન્જમાં ચાલી રહ્યું છે. ગેપ ડાઉન ઓપનિંગ સાથે સ્ટોક આજના ટ્રેડિંગ સેશનમાં મૂવ બતાવી રહ્યું છે. તો ટ્રેન્ડ થોડુંક મિડ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી કરેક્શન હતું અને કરેક્શનથી હવે લાસ્ટ કપલ ઓફ ડેઝમાં એક બુલિશ કેન્ડલસ્ટિક ફોર્મેશન છે અને તમે જોશો કે મે બી આ એક જે કરંટ ટ્રેન્ડ છે સ્ટોકમાં રિવર્સલ કહી શકાય. તો હવે મને એમ લાગે છે કે એમને hold કરવો જોઈએ અપ્રોક્સિમેટલી 46 રૂપીઝના સ્ટોપ લોસથી. મિડ ટર્મમાં સ્ટોક મને એમ લાગે છે કે 62 રૂપીઝના લેવલ્સ આવતા દિવસોમાં, એટલે મીન્સ કરંટ લેવલથી 20%ના move mid term point of વ્યૂથી expect કરી શકાય આઈઆરબીમાં.
ઓકે, 20% સુધીના એક મૂવ એક ખાસ કરીને આ કાઉન્ટરમાં તમે એક્સપેક્ટ કરી શકો છો આઈઆરબી ઇન્ફ્રા માટે. ત્યારબાદ જે સવાલ આવતો દેખાઈ રહ્યો છે, કિશોરભાઈ નાયક લંડનથી, તેઓ પૂછી રહ્યા છે, લોંગ ટર્મ વ્યૂ એમને જોઈએ છે પવન, બજાજ ફિનાન્સ અને શ્રીરામ ફિનાન્સ બંને કંપનીઓ માટે કઈ રીતે સલાહ આપશો? અને આજે ઓવરઓલ એનબીએફસીઝમાં જે એક સવારથી ખરીદદારી આવી પવન, પરંતુ આ બંને દિગ્ગજ કંપનીઓ માટે બજાજ ફિનાન્સ અને શ્રીરામ ફિનાન્સ તમે શું વ્યૂ રાખો છો?
જી, તો બજાજ ફિનાન્સમાં વાત કરીએ તો તમે જોશો તો કે ઘણા ટાઈમથી, almost from the last couple of યર્સથી stock રેન્જમાં ચાલી રહ્યું છે. બ્રેકઆઉટ રફલી આપણે વાત કરીએ તો 8,000ના રેન્જ અરાઉન્ડ 6,700.
લોંગ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી ઓબ્વિયસલી સ્ટોકને hold કરવો જોઈએ, કંઈ પ્રોબ્લેમ નથી. મને એમ લાગે છે કે જ્યારે એ જે ટાઈમે 8,000ના લેવલને ક્રોસ કરશે અને ત્યાં બ્રેકઆઉટ આવશે, તો એટલીસ્ટ તેમાં 10,000થી લઈને 11,000 level long term point of વ્યૂથી બજાજ ફાઇનાન્સમાં hold કરી શકાય, બની શકે છે. તો લોંગ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી 10,000 followed by 11,000 kind of level expect કરી શકાય પર્ટિક્યુલર સ્ટોકમાં, બજાજ ફાઇનાન્સમાં. હવે શ્રીરામ ફાઇનાન્સમાં વાત કરીએ તો Shriram Finance is currently trending around approximately 2980. સ્ટોકમાં રિસેન્ટલી એક અપ્રોક્સિમેટલી 3600ના લેવલ્સથી મોર દેન 20%ના કરેક્શન જોવા મળ્યા છે. હવે stock is took support around 200 days moving average અને ત્યાંથી રિવર્સલ હવે બની રહ્યું છે લાસ્ટ કપલ ઓફ ટ્રેડિંગ સેશન્સથી. So overall trend sentiment positive છે, hold કરવો જોઈએ. જો કરંટ ટ્રેન્ડ કન્ટિન્યુ થાય અને ઓબ્વિયસલી એક over a period of time trend continue થશે જ અપસાઇડ, સો મે બી આ પર્ટિક્યુલર સ્ટોકમાં પણ 4000 સુધીના levels long term point of વ્યૂથી may be next couple of યર્સમાં શ્રીરામ ફાઇનાન્સમાં પણ એક્સપેક્ટ કરી શકાય છે.
ઓકે, તો એક વ્યૂ બંને કંપનીઓ માટે, બજાજ ફિનાન્સ અને શ્રીરામ ફિનાન્સ માટે. બજાજ ફિનાન્સ માટે 10,000 અને ત્યારબાદના બીજા 11,000ના લેવલ્સ તમે અહીંયાથી મેળવી શકો છો. દીપકભાઈ પટેલના જે બે સવાલ આપણે એનએમડીસી અને ઓલા પર ચર્ચા કરી, પરંતુ હજુ એક સવાલ એમનો છે પટેલ એન્જિનિયરિંગના કાઉન્ટર માટે. પવન, ત્યાં વ્યૂ લઈએ. પટેલ એન્જિનિયરિંગ 60ના ભાવના એમની પાસે 1600 શેર્સ છે, 1600 કાઉન્ટર્સ એમની પાસે છે, તો શું કરવું જોઈએ એમને? લોંગ ટર્મ માટેનો વ્યૂ છે પટેલ એન્જિનિયરિંગ.
જી, પટેલ એન્જિનિયરિંગમાં વાત કરીએ તો ઓવરઓલ જે તમે જોશો તો એક અંડર પરફોર્મિંગ સ્ટોક છે. જો કે લાસ્ટ વન યરમાં ફ્રોમ the March 2023થી આ એક સ્ટોકમાં થોડુંક ટ્રેન્ડ ઇમર્જ થયું છે, પણ સ્ટોક રેઝિસ્ટન્સ લઈ રહ્યું છે approximately in the range of ₹70, ₹70, 75 રૂપીઝના રેન્જમાં એક રેઝિસ્ટન્સ લઈને સ્ટોકમાં હવે ₹52 છે કરંટ રેટ. હજુ પણ એમાં બ્રેકઆઉટ આવવાનો બાકી છે. મને એમ લાગે છે કે જ્યાં સુધી સ્ટોક 56, 57 રૂપીઝના લેવલને ક્રોસ કરીને hold નહીં કરે ત્યાં સુધી એક long term sustainable trend maybe આજે કરંટ ઓનગોઈંગ કરેક્શન છે એ કન્ટિન્યુ રહી શકે અને ત્યાં સુધી આપણે એક્સપેક્ટ કરી શકાય, બુલિશ ટ્રેન્ડ એક્સપેક્ટ કરી શકાય નહીં. અને બીજું એક અંડર પરફોર્મિંગ સ્ટોક છે. તમે જો તો લાસ્ટ 5 યર્સમાં Market ક્યાંના ક્યાંક પહોંચી ગયું છે. લાસ્ટ 10-15 યર્સમાં Market તમે જો તો ક્યાંના ક્યાંક પહોંચી ગયું, પણ આ સ્ટોક કન્ટિન્યુઅસલી ડાઉન ટ્રેન્ડમાં રહ્યું છે, તો અંડર પરફોર્મિંગ છે. પણ હવે એક પોઝિટિવિટીના શરૂઆત થયું છે સ્ટોકમાં. સો મને એમ લાગે છે કે આવતા દિવસો, આવતા નોટ આવતા દિવસો પણ આવતા કેટલાક મંથ્સમાં મે બી એક ડિસાઇઝિવ રહેશે અને ટ્રેન્ડ રિવર્સલ થવું જોઈએ. જ્યારે સ્ટોક Recent point, mid term point of વ્યૂથી વાત કરીએ તો 56 રૂપીઝ, 56 રૂપીઝના લેવલને ક્રોસ કરીને hold કરે તો 70 રૂપીઝ અને 70 રૂપીઝ, 75 રૂપીઝના રેન્જને ક્રોસ કરીને જો બ્રેકઆઉટ આવે તો મલ્ટી યર બુલ ટ્રેન્ડ કહી શકાય. તો hold કરો. કરન્ટલી ઓબ્વિયસલી એવરેજિંગ ના કરવો જોઈએ નીચેના લેવલ્સ ઉપર, કારણ કે રિસ્ક થોડોક વધારે છે. પણ આટલા ટાઈમ લાંબા સુધી hold કરી શકતા હોય તો hold કરો. એક ટ્રેન્ડ રિવર્સલ થાય તો એમને સારો ફાયદો મળી શકે છે. મે બી 100 રૂપીઝના લેવલ્સ પણ બની શકે, એક વખત 70 રૂપીઝના લેવલ ક્રોસ કરશે તો.
ઓકે, 79 લેવલ્સને ક્રોસ કરવું થોડું જરૂરી રહેશે પટેલ એન્જિનિયરિંગ બાદ અને ત્યારબાદ 100 સુધીના લેવલ્સ પણ અહીંયા દેખાઈ શકે છે. હોલ્ડની સલાહ. એ સાથે જ હવે એક બ્રેક લઈએ અને બ્રેક બાદ દર્શકોની અન્ય ક્વેરીઝ પર કરીશું નજર.
સ્વાગત છે એકવાર ફરી Buy Sell Hold પર આપનું અને આગળ અન્ય સવાલ પર જઈએ તે પહેલાં સુરેશ રાજગોર અને ઘનશ્યામ રૂપારેલિયાનો જે સવાલ છે, પેની સ્ટોક્સ છે એટલે અમે એના પર અમે કે અમારા એક્સપર્ટ કોઈ વ્યૂ નહીં આપી શકે. બીજી કોઈ કંપની કે સ્ટોક પર તમારો સવાલ તમે હજુ સમય છે તો પૂછી શકો છો. દર્શક મિત્ર આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે હિમાંશુ ઝાલા જામનગરથી. હિમાંશુભાઈ, શું સવાલ છે આપનો?
મેડમ, મારો સવાલ છે, મારી પાસે 30 શેર છે અદાણી પાવરના 256ની પ્રાઇસ પર.
ઓકે, વ્યૂ કેટલો હશે હિમાંશુભાઈ?
તો
કેટલો લોંગ ટર્મ માટે, શોર્ટ ટર્મ માટે?
હા, લોંગ ટર્મ માટે છે મેમ.
ઓકે
સમયની કોઈ સમય મર્યાદા નથી.
જી.
અને કયા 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 પ્રાઇસ પર હું એવરેજ કરી શકું? કરંટ પ્રાઇસ પર હું એવરેજ કરી શકું તો યોગ્ય છે?
ઓકે પવન, વ્યૂ લઈએ આપની પાસેથી. અદાની પાવર 30 કાઉન્ટર્સ અને 256ની ખરીદદારી છે. એવરેજ ક્યારે કરવા જોઈએ? કારણ કે સમયની કોઈ મર્યાદા જેમ તેઓ જણાવી રહ્યા છે, લોંગ ટર્મ માટે પણ તેઓ કરી શકે છે, પરંતુ આપનો વ્યૂ જાણીએ.
જી, સો અદાની પાવર એમને 256 રૂપીઝના લેવલ ઉપર બાય કરેલા છે. Currently he is getting ₹200 profit એમને મળી રહ્યા છે. રિસેન્ટલી તમે જોશો તો કે આ ગ્રુપને લઈને સ્ટોકમાં ઘણા બધા ન્યૂઝ આવી રહ્યા છે ઇન્ટરનેશનલ, સ્પેશિયલી યુએસ માર્કેટથી અને યુએસએથી. એના લીધે સ્ટોકમાં એક કન્સિસ્ટન્ટ અનસર્ટનિટીનો માહોલ છે. તો મારા હિસાબથી તો એમને પૈસા, એ સ્મોલ ઇન્વેસ્ટર છે, તો કોઈ એક જ સ્ટોકમાં, આમાં તો પ્રોફિટ મળી જ રહ્યા છે, hold કરો લોંગ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી. મે બી આ ન્યૂઝ પણ એક વખત ટાઈમ સરપાસ થઈ જશે, પણ પર્ટિક્યુલર આ જ સ્ટોકમાં મારા હિસાબથી પૈસા નહીં નાખવો જોઈએ. બીજા પૈસા જે hold કરી રહ્યા છે સ્ટોકને hold કરો અને બીજા સેક્ટર કે બીજા સ્ટોક ફ્રન્ટલાઇન, સ્પેશિયલી Nifty 50ના IT stock, banking sector છે કે technology સ્ટોક છે કે ફાર્મા સ્ટોક છે, ત્યાં ફોકસ કરી શકાય છે ઇન્સ્ટેડ ઓફ એવરેજિંગ આ લેવલ આ સ્ટોકમાં કરવા માટે.
ઓકે, તો ખાસ કરીને કે વ્યૂ અદાની પાવરના આ કાઉન્ટર માટે જે છે, ખાલી એક કંપનીમાં જ તમારું બધું રોકાણ નહીં અને તમારું રોકાણ જે છે એ થોડું અને ફાર્મા પર પણ એક સેક્ટર પર અને સારી કંપનીઓ પર ફોકસ રાખી શકો છો. ત્યારબાદ એના સવાલ પર જઈએ અશ્વિન ગોહેલ. એક તો એમનો બજાજ ફિનાન્સ પર સવાલ છે અને અશ્વિનભાઈ, રિસેન્ટલી બજાજ ફિનાન્સ પર પવન તરફથી આપણા એક્સપર્ટ પાસેથી આપણે વ્યૂ લીધો છે. 10,000, 11,000 સુધીના એમને લોંગ ટર્મ ટાર્ગેટ પણ બજાજ ફિનાન્સ માટે આપેલા છે. તો આપનો બીજો સવાલ લઈએ જેબીએમ ઓટો માટે. પવન, એમના તરફથી સવાલ છે, લેટેસ્ટ ન્યૂઝ આપો જેબીએમ ઓટો માટે. ન્યૂઝ તો અત્યારે નહીં, પરંતુ આ કાઉન્ટર પર અગર સલાહ દેવી હોય, આજે લગભગ 2.5% આસપાસના એક મજબૂતી સાથે ટ્રેડ થઈ રહ્યો છે સ્ટોક, કઈ રીતે સલાહ આપશો જેબીએમ ઓટો માટે પવન?
જી, તો જેવીએમ ઓટો અત્યારે તો ટ્રેન્ડ થોડુંક નેગેટિવિટીમાં છે. તમે જોશો તો એક almost from the last 4-5 month એક કન્ટિન્યુઅસ કરેક્શન મોડમાં છે. Consistently lower top, lower bottom formation છે. પણ સાથે સાથે તમે જોશો તો વીકલી ચાર્ટ ઉપર તો સ્ટોક હવે 100 વીક મૂવિંગ એવરેજના સપોર્ટ લઈને ત્યાંથી હવે બાઉન્સ બેકની પરિસ્થિતિ ક્રિએટ થઈ રહી છે. જો કે એક સસ્ટેનેબલ બાઉન્સ બેક છે કે નહીં એ કહેવું થોડુંક ડિફિકલ્ટ છે કરંટ લેવલ ઉપર, પણ યસ, એક લાગે છે કે short term point of view bounce back તો છે જ અને short term point of bounce બેકમાં 1600, 1630 સુધીના લેવલ્સ પણ જેવીએમ ઓટોમાં એક્સપેક્ટ કરી શકાય. પછી એક વખત 1630ના લેવલ ક્રોસ કરે તો ફરીથી એક વખત તમને રિવ્યુ માટે કોન્ટેક્ટ કરી શકે છે કે સ્ટોકમાં કઈ રીતની ફર્ધર પરિસ્થિતિ ક્રિએટ થઈ રહી છે.
ઓકે, 1630 સુધીના લેવલ્સ એક તમે રાહ જોઈ શકો છો જેબીએમ ઓટો પર. ત્યારબાદ ફરી સ્ટ્રેટેજી અમારા એક્સપર્ટ પાસેથી તમે બનાવી શકો છો કે હવે આગળ શું કરવું, પરંતુ લેવલ 1630ના એક ધ્યાનમાં રાખીને. પવન, છેલ્લે એક જાણીએ, કારણ કે તમારા કોઈ રેકમેન્ડેશન, આ માર્કેટમાં અત્યારે આટલી એક રિકવરી, આટલી મજબૂતી બજાર બતાવી રહ્યું છે, ઇન્ડેક્સ સ્પેસિફિક, સ્ટોક સ્પેસિફિક બધી બાજુ એક પોઝિટિવિટી છે, કયું સેક્ટર કે એનું કયું કાઉન્ટર અત્યારે ધ્યાનમાં રાખવું જોઈએ અગર કોઈને રોકાણ કરવું છે તો એ જાણીએ. તમારા કોઈ સ્ટોક રેકમેન્ડેશન અત્યારના માર્કેટના આ ટેકનિકલ સેટઅપમાં?
જી, તો અત્યારે તો જે રીતે રિવર્સલ બન્યું છે એ પરિસ્થિતિમાં ઘણા બધા સેક્ટર અને સ્ટોક છે. ધારો કે વાત કરીએ તો IT તમે જુઓ તો એક આઉટ પરફોર્મિંગ સેક્ટર રહ્યું છે. Market લાસ્ટ 3 મંથમાં 10%, 12%નું કરેક્શન પણ આઈટીમાં મેજર કરેક્શન જોવા મળ્યું નહીં અને અત્યારે પણ આઈટીમાં એક now it is already trending into uncharted trajectory. So mid cap IT સ્ટોક્સમાં focus કરવો જોઈએ. ઓટોમાંથી મહિન્દ્રા એન્ડ મહિન્દ્રામાં તમે જુઓ તો એક સારું એવું પરફોર્મન્સ બતાવી રહ્યું છે, ત્યાં ફોકસ કરી શકાય. ડિસ્ક્લેમર એ છે કે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા લોકો ઓલરેડી રેકમેન્ડ કરેલા છે. એના સિવાય તમે જોશો તો ફાર્મામાં એક સિલેક્ટિવ સ્ટોક છે, ત્યાં પણ એક સારી એવી પોઝિટિવિટી છે. બેન્કિંગમાં આઈસીઆઈસીઆઈ બેંક સારું દેખાઈ રહ્યું છે. તો ઘણા બધા સ્ટોક છે, ઘણા બધા સેક્ટર છે. પીએસયુ બેન્કિંગમાં ઘણા બધા સ્ટોક્સમાં રિવર્સલ બની રહ્યા છે, ત્યાં પણ ફોકસ કરી શકાય છે. તો એ બધા છે. મને એમ લાગે છે કે હવે સસ્ટેનેબિલિટી, એક સસ્ટેનેબલ ટ્રેન્ડ ઇમર્જ થયું છે અને મને એમ લાગે છે કે 3-4%નો, 5%નો મૂવ કે toward 25,000, 25,200 point of level Nifty માં એક્સપેક્ટ કરી શકાય અને અપ્રોક્સિમેટલી 54,000 બેંક Nifty માં. તો એક સારી એવું રિવર્સલ કે બાઉન્સ બેક ઘણા બધા સેક્ટર્સ અને સ્ટોકમાં જે રીતે ડિસ્કસ કર્યા જોવા મળી શકે છે આવતા દિવસોમાં.
જી, ડેફિનેટલી. તો sectors like mid cap IT, pharma, PSU bank, private બેંકમાંથી ICICI bank અને ઓટોમાંથી એમએનએમ ફોકસમાં રાખી શકો છો આ માર્કેટમાં. એ સાથે પવન, સમય થયો છે કે રજા લઈએ. આપના ડિસ્ક્લોઝર્સ જાણીએ.
જી ચાંદની, તો કોઈ પણ સ્ટોકમાં મારું પર્સનલ એક્સપોઝર નથી, પણ જેટલા પણ સ્ટોક ડિસ્કસ કર્યા એ સ્ટોક ક્લાયન્ટમાં રેકમેન્ડ કરેલા હોય કે ક્લાયન્ટના પોર્ટફોલિયોમાં પૂરેપૂરી પોસિબિલિટી છે. હમણાં જ એમએનએમ જે ડિસ્કસ કર્યા, ઓલરેડી અમારા શોર્ટ ટર્મ ટ્રેડિંગ પોર્ટફોલિયોમાં રેકમેન્ડ કરેલા છે. તો વ્યુઅર્સને કોઈ પણ ટ્રેડ કે ઇન્વેસ્ટમેન્ટ કરતા પહેલા એક ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરના સલાહ લઈને, પોતાના ડ્યુ ડિલિજન્સ કરીને કામકાજ કરવું જોઈએ. Thank you, Chandni, have a great day.
જી પવન, આપનો પણ આભાર, અમારી સાથે જોડાઈ દર્શકોના પ્રશ્નોના ખાસ સમાધાન આપ્યા. Thank you.
તો એ સાથે જ બ્રેકનો સમય થયો છે અને બ્રેકમાં જઈએ તે પહેલાં જણાવીએ, શું તમે પોતાનો ધંધો અથવા સ્ટાર્ટઅપ શરૂ કરવા ઈચ્છો છો? તો આનાથી સારો સમય નહીં હોય. એફએનઓ ગુરુકુલ, Market ગુરુકુલ અને કોમોડિટી ગુરુકુલની સફળતા બાદ સીએનબીસી આવાસ તમારા માટે સ્ટાર્ટઅપ ગુરુકુલ લઈને આવ્યું છે, જ્યાં ભારતીય સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ પોતાનું નામ બનાવી ચૂકેલા એન્ટરપ્રેનર અને વેન્ચર કેપિટલ તમને તેમના અનુભવ શેર કરશે અને કઈ રીતે ભારતમાં પોતાનો કારોબાર શરૂ કરી શકો છો, આઈડિયાને કઈ રીતે અમલમાં કરવો, કઈ રીતે પાર્ટનર અને ઇકોસિસ્ટમને બીજા સમક્ષ રજૂ કરવા અને કઈ રીતે પ્રોડક્ટ લોન્ચ કરવી, આ બધાની સમજાવવાની સાથે જો તમારે પોતાનું સ્ટાર્ટઅપ પણ સપનું શરૂ કરવું છે, પૂરું કરવું છે, તો આ લિંક પર જરૂર રજીસ્ટર કરો.